એક બાજુ અમદાવાદ સિટીને સ્વચ્છ શહેરનો એવોર્ડ મળે છે અને બીજી બાજુ શહેરના વિસ્તારોમાં નાગરિકો ભરેલી ગટરો અને અધૂરા રોડના કામથી હેરાન થઈ રહ્યા છે. હાટકેશ્વરના જોગેશ્વરી પાર્ક રોડ પર આવેલ આદર્શ એપાર્ટમેન્ટમાં AMC દ્વારા RCC રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ એક અઠવાડિયાથી વધુ સમયથી રસ્તો ખોદીને મુકાયો છે. ફળસ્વરૂપે સ્થાનિક લોકો માટે દૈનિક અવરજવર મુશ્કેલ બની ગઈ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટરની સમસ્યા વર્ષોથી યથાવત છે. કોઈ કોર્પોરેટર કે અધિકારી અહીં દેખાતા નથી. પૂર્વ કોર્પોરેટર પણ આદર્શ એપાર્ટમેન્ટમાં રહે છે અને જ્યારે મીડિયાએ પૂર્વ કોર્પોરેટરને પ્રશ્ન કર્યો તો તેમણે કોઈ જવાબ આપ્યા વગર ઘરમાં ચાલ્યા ગયા. સ્થાનિકોના આક્ષેપ, ચોમાસામાં જો ભારે વરસાદ પડશે તો સ્થિતિ વધુ વિકટ બનશે, કારણ કે ગટરનું કામ પૂર્ણ થયું નથી અને રોડનું કામ અધૂરું છે. સ્થાનિકોની માંગ છે કે AMC તાત્કાલિક પગલાં લે અને આ હાલાકીમાંથી રાહત અપાવે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના હાટકેશ્વર પાસે આવેલી આદર્શ એપાર્ટમેન્ટની અંદર પાછલા આઠ દિવસથી રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને એ સમય દરમિયાન અહીંયા ગટર લાઈનો જે હતી સ્થાનિકોની, તે ગટર લાઈનો પર જેસીબી ફેરવી અને ગટર લાઈનો તોડી પાડવામાં આવી હતી. ત્યારબાદ અહીંના સ્થાનિકો દ્વારા તેમને કહેવામાં આવ્યું હતું કે ગટરો ઉભરાય છે, ગટર લાઈનો જે તમારા જેસીબીથી તૂટી છે તે અમને રિપેરિંગ કરી દેવામાં આવે.
અહીંયા છે ને ગટર હતી તો એ ગટર તોડી કાઢી. ડમ્બા આવ્યું, રોલર આવ્યું, તો એમાં ગટર તોડી કાઢી. અને અમે પૂછ્યું તો કે આનું શું કરવાનું? બોલે તમે જાતે બનાવવાની. અમે લોકો પાંચ હજાર ખર્ચો કરીને પાઇપ નાખીને ચેમ્બર કરાવ્યું છે. તો અહીંયા પાછું કશું નહીં. અમારે અહીંયા રસ્તામાં કાયમનું પાણી ભરાયેલું છે. બારે માસ, બારે માસ જેટલું પાણી આવે, કોઈનું પણ આવે, વરસાદનું આવે, બારે માસ પાણી
અમારે તો ઘરની એ બાજુ જ છે.
તો તમે કોર્પોરેટરને રજૂઆત નથી કરતા આની?
ભરાયેલું જ હોય. રજૂઆત કરીએ. આ રોડ પહેલા રોડ આમાંનું રોડ બન્યું હતું ને ત્યારે અમે કીધું હતું અમને કે આ અહીંયા ખાડો રહી ગયો છે, કે એ તો જે બોલે કરવા આવે ને એન્જિનિયર એમની ભૂલ છે. પછી અમારે એન્જિનિયરને ક્યાં શોધવા જવાનું?
બરાબર, એટલે કોર્પોરેટર આ રીતના કહીને છટકી જાય છે.
તો એમાં છટકી જાય છે. પછી અત્યારે ફરીથી રસ્તા બની રહ્યા છે તો એમાં ફરીથી અહીંયા ખાડો કરીને મૂકી દો.
पर कोऑपरेटर कौन आया ये तो बताओ।
તો કયા
इंजीनियर को हमने बोला था ना,
हाँ, कोऑपरेटर तो कोई आया नहीं है ना।
કોર્પોરેટરે કયા કોર્પોરેટરે તમને આવું,
अपने यहाँ की गीता बहन नहीं है?
कौन गीता बेन? गीता बेन आए?
કયા કોર્પોરેટરને રજૂઆત કરી હતી તમે?
અમે લોકો જ્યાં અરજી થાય છે બસ ત્યાં જ અમે લોકો, હા બસ ત્યાં જ.
કોર્પોરેશનમાં રજૂઆત કરી, કોર્પોરેટરને નહીં.
ના, કોર્પોરેટરને અમને ખબર જ નથી અહીંયાનો કોર્પોરેટર કોણ છે, કોઈ જણાવતું પણ નથી.
શું નથી ખબર? એટલે કોણ છે કોર્પોરેટર?
અને અમે ત્યાં એપ્લિકેશન આપવા જઈએ તો કે તમે અહીંયા એપ્લિકેશન આપી દો, ઓનલાઈન માટે નંબર આપી દે છે. બોલે અહીંયા આવવાની જરૂરત નથી, બોલે તમે ઓનલાઈન નાખી દો.
તમે ગટરને લઈને કેટલો ખર્ચો કરાયો અત્યારે?
એ પાંચ હજાર આ અહીંયા એ જ રહી ચેમ્બર બની છે, પાંચ હજાર રૂપિયા અમે ખર્ચો આપ્યો છે. અને આ દર વખતે રોડ બને છે.
આ કોણે તોડી પાડી છે? તો તમે
આજે અહીંયા રસ્તા બનાવવા માટે આવ્યા હતા, જેસીબી આવી હતી ને એમાં આખું બધું તોડી કાઢ્યું છે.
આ જેસીબી જેસીબી આ એટલે બધું મોટા ગટર લાઈન તોડી, પછી આ જે મ્યુનિસિપાલિટીની જે પાણી લીધું ને એની પાઇપો તોડી નાખી.
હા, એની પણ તોડી.
પછી અમારે તો ઘરની સામે જ ગટર ઉભરાઈ, અમારા ઘરના બધા બીમાર થઈ જાય અને મચ્છર તો એવા ઉડે ને સાહેબ, તે આમ કહેવાતું નહીં. આ માસી આ માસીના ઘર સામે જ છે ગટર. બોલો શું કરવાનું? અત્યારે જ પાંચ હજાર ખર્ચો આવ્યો, અત્યારે રિપેરિંગ કરવા આવ્યો ભાઈ. બોલો શું કરવાનું? હજુ ત્રણ મહિના પહેલા જ અમે રિપેરિંગ કામ
પણ તમે કોર્પોરેટરને નથી જાણતા, તો કોર્પોરેટરને જાણીને ઓળખો તો ખરી ખરી કોણ છે કોને, એની પાસે રજૂઆત તો
અમે પહેલા જ પહેલા અમારા આદર્શમાં રહેતા હતા ને સુધાબેન નામે, એ કોર્પોરેટર હતા પહેલા, પણ અત્યારે કયા છે ગીતાબેન કે, પણ અમને ખબર નહીં. હવે એ પોતે અહીંયા આવીને જોવે, એ ના નહીં આવતા.
આવતા જ નથી વિસ્તારમાં.
આ આ ક્યારનું બધું બધું તોડીને નવરું કરી દીધું, ગટરો બધી ઉભરાઈ ગઈ હ, મ્યુનિસિપાલિટીની જે પાઇપ હતી ને એ બધી તૂટી ગઈ.
અમારે ગેટ
અને તમે જુઓ ને તો આખા અમારા જે એરિયો હોય ને એ બધું પાણી પાણી છે, પાણી પાણી.
આદર્શનું ગેટ છે ને ત્યાં
માણસ ક્યાં ચાલે?
કયો વિસ્તાર છે આ?
આદર્શ એપાર્ટમેન્ટ પોલીસ લાઈન બેની સામે,
કઈ કઈ બાજુ આવ્યું?
જોગેશ્વરી રોડ
અમરાવતી.
જોગેશ્વરી રોડ બાજુ, અમરાઈવાડી, આમ હાટકેશ્વર કહેવાય.
ઓકે.
હા, એટલે તમે, હું તો હાથ જોડીને પ્રાર્થના, હું તો તમને વિનંતી કરું કે આનું કંઈક સમાધાન કરો, કારણ કે વર્ષોથી આ ના આવી.
અમારે ગેટ ઉપર છે ને.
અમે બેથી ત્રણ વાર રિપેરિંગ કર્યું તો આનું આજ આવહ. બોલો શું કરવાનું?
મારું નામ ચેતના છે. હું બાર નંબર બ્લોકમાં રહું છું.
શું સમસ્યા છે તમારે?
મારી ગટર લાઈન જે બની હતી ને ઓલરેડી આખી તોડી નાખી છે, પ્લસ આખું ચેમ્બર જે જેસીબી આવી હતી ને એ જેસીબી આવીને ઉડાડી દીધી આખી છે.
જેસીબી કોણ લઈને આવ્યું હતું? શા કારણ જેસીબી આવ્યું?
એ તો અમને કોઈએ જાણ જ નથી કરીને.
એટલે શેના કામથી જેસીબી વાળા અહીંયા શેના માટે આવ્યા હતા?
આ આરસીસીના રોડ બનવાના કારણે.
હમ હમ ઓકે.
હા,
તે કેટલો સમય પહેલા આવ્યું હતું?
આ હમણાં શનિવારે મારા અમારે ત્યાં શનિવારે તૂટ્યું છે, શનિ ઓગણીસ તારીખનું છે.
ત્યારે તમે કેટલા હેરાન છો આના લીધે?
અમે તો બારે અમે તો પાંચ દિવસથી હેરાન જ છીએ સાહેબ.
કેટલા લોકો વિસ્તારમાં હેરાન છે?
અમે હવે શું કહું કિરીટભાઈ, હું પોતે જ બીમાર છું, દવા મારે ચાલુ છે.
એ પોતે બીમાર છે, અત્યારે દવા લે છે.
હમ
તો અહીંયાના લોકલ જે કોર્પોરેટર છે કોણ છે અને એમને જાણ કરી છે ખરી આવી?
અમે એમને જાણ પણ કરી હતી કે આ ગટર લાઈન, કોર્પોરેટરે કીધું કે બધાની તૂટી છે, તમે તમારા ખર્ચે કરી નાખો.
કોર્પોરેટરે શું જવાબ આપ્યા છે? તોડી જેસીબી વાળા, ખર્ચો
ને અમે
હા હા એટલે મેં કીધું તમે તમે ઓર્ડર લીધું છે, તમે કામગીરી લીધી છે, તો અમારે હલ તો કરવો પડે ને.
તમારો.
તો એમણે એવું કીધું કે બધાએ ખર્ચો કર્યો છે, તમારે એકલાની નથી તૂટી, આદર્શમાં તૂટ્યું છે.
શું કોર્પોરેટરનું નામ શું છે?
કોર્પોરેટરનું નામ છે સુધાબેન સાગર, એમના ઘરવાળાના નામ અશોકભાઈ. અશોકભાઈ આ રીતે મને જવાબ આપ્યો છે.
એમને પૂછીએ છે ને અમે ક્યારે
અશોકભાઈ જવાબ.
અશોકભાઈ સાગર.
કોર્પોરેટર કોણ છે?
કોર્પોરેટર તો અમને ખ્યાલ નથી,
તો શું જનપ્રતિનિધિ એ પાંચ વર્ષથી અહીંયા ક્યારે આવ્યા છે ખરા?
ના નથી આવ્યા.
ના કોઈ નથી આવ્યું.
કોણ કોર્પોરેટર છે, કોણ ધારાસભ્ય છે?
એ બધું આવે છે તો આ સાઈડ આવે છે, આગળની સાઈડે કોઈ કોઈને પૂછતું નથી, પૂછ્યા વગર કામ કરી લે છે.
ત્યારે આપણે હવામાંથી લઈને દિલ્હીથી ના, આ બાજુ નહીં આવે. આવ્યો છે ખૂબસૂરત અમદાવાદને લઈને, તો એને અત્યારે હા, સ્વચ્છ અમદાવાદ ને ખૂબસૂરત અમદાવાદને લઈને એવોર્ડ આપ્યો છે, પણ અત્યારે તો અહીંયા એવું લાગી રહ્યું છે કે અમદાવાદ સ્વચ્છ જ નથી ને એને લઈને તમે શું કહેશો મેયરને?
હા હા બરાબર. નથી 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 છ જ નથી. એટલે મેં મેં અશોકભાઈને મેં કીધું હતું કે આરસીસી રોડ બનાવો છો, અહીં અમને નુકસાન થાય છે, તો એમણે એ રીતે જવાબ આપ્યો કે કે આ તો રોડ બધાને ચાલવા માટે બનાવીએ છે, કે તકલીફ તકલીફ બધાને છે, કે બધા હા પાડે ત્યારે કરું ને,
પણ આવી ચાલવા માટે ગંદકી માટે, આવી ગંદકી માટે ચાલવા માટે.
મારી માંગ છે કે જે ગટર લાઈન તૂટી છે તો એમણે મેં બે મહિના પહેલાં મેં જે ગટર લાઈન બનાવી હતી તો એમને અમારે કહેવું જોઈએ ને કે આજી આટલી ઊંડી ખોદવાની. એમણે હમણાં જાણ ના કરી. ઓલરેડી મેં મહિના પહેલાં આઠ હજાર ખર્ચો કર્યો અને ફરીથી મારે તોડવામાં આવી. અમે પાંચ દિવસ સતત હેરાન થયા છીએ અને હમણાં મેં ગઈકાલે જ એમને પૂછ્યું તો જવાબ નહીં આપ્યું મને. એના કારણે મારે ગઈકાલે જ મેં એના ઊભું ચેમ્બર અને ગટર લાઈન બનાવી છે.
અને સૂત્રો દ્વારા એ જાણવા મળ્યું છે, ચલો, કે અહીંયા તમને જાણ કરવામાં આવી હતી, પછી આ કામનું આયોજન કરવામાં આવ્યું છે, તો શું
હમ એ અમને
એ એ અમને કહે કે
તમને જાણ
કઈ ખ્યાલ અમને
વોટ્સઅપમાં
કરવામાં આવેલી ખરી?
અમને એ વોટ્સઅપમાં નાખે છે, પણ અમે
નાખીએ છે કે વોટ્સઅપમાં નાખીએ, વોટ્સઅપમાં જોઈ લો.
ઓકે,
ગ્રુપમાં અમે જોયું નથી. ગ્રુપમાં અમને ખબર નથી કે એમણે ક્યારે મોકલ્યું છે.
તો વોટ્સઅપમાં કોને કોને નાખે છે એવું તમે ક્યારે પૂછ્યું હતું ખરું?
ગ્રુપમાં નાખે
કોણ છે
ના, એ મેં એને
છે
ગ્રુપમાં?
પૂછ્યું, એવું કીધું કે ગ્રુપમાં નાખ્યું છે અને અમને તો ક્યારે ખબર જ નથી અમને.
તમારા સામે.
કયા ગ્રુપમાં કઈ રીતના નાખ્યું હતું એ?
એ તો મને ખ્યાલ નથી. એમણે ખાલી મને એવું કીધું, પૂછ્યું પૂછ્યું મને આ રીતે જવાબ આપ્યું કે તમારે જોવું જોઈએ
ઓકે, તમે રૂબરૂ એમને પૂછ્યું હતું તો તમને આવી રીતના જવાબ આપવામાં આવેલો છે.
અમે પૂછ્યું તો રોડ.
ને.
રિપોર્ટર શરીફ ઘાંચી.